જય શ્રી રામ. રામકથામાં ભગવાન શ્રી રામની જાન આવી ગઈ છે, તો ચાલો આપણે બધા નિહાળીએ. છાબ લઈને હૈયાના હરખથી જાનૈયાઓ હોંશે હોંશે આવી ગયા છે. માતા સીતાજી માટે છાબ આવી ગઈ છે. તમે પણ આ છાબને નિહાળો. હવે સીતાને તોરણ રામ પધાર્યા. કન્યા પક્ષ તરફથી પોખણા કરવામાં આવે છે. હૈયાના ઉમળકાથી આનંદ સહભર પોખણા કરવામાં આવે છે. શ્રી રામજી અંદર પધારી ચૂક્યા છે. ફૂલોથી તેમનું સ્વાગત થઈ રહ્યું છે. હવે સીતાજી મંડપમાં આવી રહ્યા છે. ફૂલોથી તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને સીતાજી ખૂબ ખૂબ સુંદર દેખાઈ રહ્યા છે. જો તમે પણ.
આપણે પોતાની દીકરી ન હોય તો કોઈ પાડોશીને હગા, એમાંય ફરક, અને કન્યાદાન ન દીધું હોય ભગવાનની માળા ફેરવી એમાંય ફરક. કેમ કે તમારા હાથથી કન્યાનું દાન દેવાઈ ગયું છે. તમે જે માળા ફેરવો એનું અનેક ગણું પુણ્ય મળે એનું.
અરે ત્રીજું ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય, રામળિયો વર જોવા જઈએ રે દાન દેવાય. જા જા જા, નથી હવે તું જા જા. ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
રામ સીતાના લગ્ન
કમાય રે. લાડો લાડી.
101 રૂપિયો રામ ભરોસે ભગવાનના.
वर કી
દશરથ નંદન જાનકી વર કી.
દીપક પ્રેમ કી બાતી. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ.